હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, એન્ડ સોરી કે ઘણા ટાઈમથી વિડીયો નહોતો આવતો. એક મેડિકલ સિચ્યુએશન ઘરના સભ્યમાં થયેલી હતી એટલે વિડીયો નહોતો આવતો, એના માટે આઈ એમ સોરી. અને મને વિશ્વાસ છે કે અત્યાર સુધીમાં તમે આગલા વિડીયો સાંભળીએ છે મિત્રો, સાંભળવાનું ચાલુ રાખજો. આપણું જે માઇન્ડ રીપ્રોગ્રામ થયું હોય એ વચ્ચેથી બંધ થઈ જાય તો વળી પાછી આપણને 3D effect વધારે કરવા લાગે, એની અસર વધારે થાય આપણી જે અત્યારે સિચ્યુએશન છે એની, અને આપણે 4Dની તાકાતને ભૂલી જઈએ છીએ. એટલા માટે વિડીયો નવો ન આવે તો જૂના વિડીયો સાંભળવાના ચાલુ રાખવાના. એક ટૂંકો વિડીયો જેથી તમને થોડુંક અપડેટ રહે અને તમે પાછા મોટિવેટ થઈ જાઓ, એટલા માટે નાનકડો વિડીયો લઈને આવી છું. એક વાક્ય સમજાવવાનું છે. ઉપનિષદો છે, એમાં છાંદોગ્ય ઉપનિષદ છે, એનું એક પ્રધાન વાક્ય, મેઇન વાક્ય છે જે સમજવા જેવું છે. વાક્ય છે તત્વમસી, મતલબ તત ત્વમ અસી, આ ત્રણ શબ્દ. એનો મતલબ શું છે એ આપણા માટે ખૂબ જરૂરી છે, સમજવું ખૂબ જ જરૂરી છે, જેથી કરી અને આપણને આપણી અંદર શું પાવર છે, આપણે શું કરી શકીએ એ બધું સમજાય અને આપણે આપણા સપનાઓ કેવી રીતના પૂરા કરી શકશું, આપણામાં કેટલી તાકાત છે પૂરા કરવાની એ પણ તમને સમજાય. તત એટલે તે, ત્વમ એટલે તું અને અશી એટલે છે. તત્વમસી મતલબ તે તું છે. આ વાક્ય એક ઋષિ છે પોતાના દીકરાને પરબ્રહ્મનું જે જ્ઞાન આપતા હોય છે કે પરમાત્મા શું છે, આ સૃષ્ટિ શું છે, તું કોણ છો, શું છે, એમાં એને સમજાવે છે કે એ જે પરબ્રહ્મ છે, એ જે પરમાત્મા છે, એ તે કીધું છે. તે એટલે પરબ્રહ્મ પરમાત્મા, ને ત્વમ એટલે તું, અશી એટલે છે. તે પરમ તત્વ પરમાત્મા તું છે. શોખ લાગ્યો ને આપણને, અદ્ભુત, શું કહેવાય, આપણે આપણી જાતને માત્ર આમ માણસ એવો નિસહાય માણસ માનીએ કે હવે આપણાથી કાંઈ નહીં થઈ શકે, બસ આ સિચ્યુએશન પૂરું થઈ ગયું અહીંથી, હવે આપણાથી કાંઈ થઈ શકશે નહીં, ભગવાન જે કરે. પણ ભગવાન તમે જે કહો છો ને એ જ કરે છે, તમે જે વારંવાર વિચારો છો ને એ જ કરે છે, કારણ કે એ ભગવાનની શક્તિ, એ ભગવાન તમારી અંદર વસેલો છે. એટલે જ તો વેદોમાં આ ઉપનિષદનું વાક્ય છે તત્વમસી, તે તું છે, એટલે કે તે પરબ્રહ્મ છે, પરમાત્મા છે, એ તું છે, તારી અંદર એ રહેલો છે. એ રીતના વેદોમાં કીધું છે અહમ બ્રહ્માસ્મિ, હું પરબ્રહ્મ છું, હું બ્રહ્મા છું. મતલબ એ જે પરમ તત્વ છે એની શક્તિ, એ પરમાત્મા એ મારી અંદર છે, એ હું છું. પછી તો કે આદિ શંકરાચાર્યજી કીધું છે શિવોહમ, હું શિવ છું, હું શિવ તત્વ છું.
આ બધું સમજવા જેવી વસ્તુ છે. હું પોતે એટલે માણસની અંદર ભગવાન પોતે પરમાત્મા વસે છે. ગીતાજીમાં તમે ભૂલી જાઓ છો, હું વારંવાર કહું છું, આપણે બધા વારંવાર સામે બધું જોઈને ભૂલી જઈએ છીએ કે ભગવાન આપણી જોડે આમ કરે છે તેમ. ભગવાન કંઈ કરતા જ નથી. ગીતાજીમાં ભગવાને ચોખ્ખું કીધું છે કે દરેક કણે કણમાં, દરેક જીવાત્મામાં, દરેક જગ્યાએ હું વસેલો છું, દરેક મનુષ્યની અંદર હું વસેલો છું. અર્જુનને સમજાવે છે, બરોબર? તો તમે એ કેમ ભૂલી જાઓ કે કૃષ્ણ પરમાત્મા છે, શિવ છે, જેને તમે માનો છો એ તમારી અંદર વસેલો છે, એ તમને સતત સાંભળે છે અને તમે જે વિચારો છો એ પ્રમાણે રિએક્ટ કરે છે, એ પ્રમાણે સામે કરીને બતાવે છે તમને. પણ હવે કંટ્રોલ ક્યાં કરવાનો છે? આપણા વિચારોમાં. આપણે એ માનવાનું છે કે યસ, મારી જે ઈચ્છા છે એ થઈ શકે છે, એ શક્તિ પણ મારી અંદર જ છે. અને તમારે એક આંગળી ઉપાડવાની જરૂર હોતી નથી. જો તમે એ શક્તિ શું છે, ક્યાંથી એ થાય છે, તો કે ભગવાને જે પોતાનો પાવર છે ક્રિએટ કરવાનો, સર્જન કરવાનો, ભગવાને સર્જન કર્યું ને દુનિયાનું, માણસનું, બરાબર, પૃથ્વીનું સર્જન કર્યું. એ સર્જનનો પાવર માણસને એકને આપેલો છે કે માણસ પોતાની કલ્પનાઓ દ્વારા, એ કલ્પના છે ને પરમાત્માનો આપણને પાવર છે, એ પોતાની કલ્પના દ્વારા જે આ દુનિયામાં નથી એવી વસ્તુ આ દુનિયામાં લઈ આવી શકે છે અને પરમાત્માએ જે દુનિયા વસાવી છે એને વધારે સુંદર, વધારે આગળ વધારી શકે છે. જેમ પહેલાં ફોન નહોતા તો કોઈ વ્યક્તિની કલ્પના દ્વારા એ ફોન આવ્યો, તો એ કલ્પના છે ને એ કોઈ પ્રાણીઓને કાપેલી નથી, આ શક્તિ માત્ર ને માત્ર આપણી અંદર આપેલી છે. એ શક્તિ છે ને એ પરમાત્મા છે આપણી પાસે. આપણી જે કલ્પના છે ને એ પરમાત્મા છે. આપણી કલ્પનામાં જે આવી શકે ને એ બધું થઈ શકે. તમે તમારી કલ્પનામાં જે વસ્તુ લઈ આવી શકો, તમે તમારી માઇન્ડ્સ આઈ એટલે કે મનની આંખોથી જે જોઈ શકો છો ને એ તમે આ દુનિયામાં લઈ આવી શકો છો. અને એના માટે તમારે કાંઈ કરવાની જરૂર નથી. એક સક્સેસ સ્ટોરી તમને હું અહીંયા આપું, નેવિલ ગોદાર્ડની બુકની. નેવિલ ગોદાર્ડ પણ એમ જ કહે કે you are the God, તમે જ ભગવાન છો, તમારી અંદર જ તમારી રિયાલિટીના ગોડ તમે જ છો. તમે જે ઈચ્છો છો ને એ જ આવે છે. તમે વારંવાર જે વિચારો છો ને એ જ તમારા સામે દેખાય છે. તમે તમારી વિચારસરણી બદલાવો અને એક વખતમાં ના થઈ જાય, કારણ કે આગળની જે વિચારો છે જડ મૂળથી બેઠા છે આપણી અંદર, એને કાઢવા માટે તમારે 4-6 મહિના આપવા પડે, ત્યારે ધીમે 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 તમારી રિયાલિટી બદલાય. આપણે તો 15-20 દિવસ ટ્રાય કરીએ ને પછી એમ થાય કે બેન તો વાતું કરે પણ કાંઈ થાય નહીં, કાંઈ છે નહીં.
એના માટે થોડોક સમય આપવો પડે. જે વર્ષોથી આપણી અંદર ઊંધું ઊંધું પડેલું છે, ખોટું ખોટું પડેલું છે, એને દૂર કરી અને જે આપણે નવું આ ક્રિએશન પાવરને જાગૃત કરવાનું જે મૂકવું છે એને થોડીક વાર લાગે, પણ ટકી રહ્યો ને જ્યારે અને માનો ને કે હા, હું જે કલ્પના કરું એ સાચી છે, હું જે કલ્પના કરું છું એ જ સાચી છે, એ તમે માનો, તમારા મનને વારંવાર એ કલ્પનાઓ બતાવો, બંધ આંખોએ વારંવાર કલ્પનાઓ કરો ત્યારે સાચું બને છે. અને બહારે તમારે કાંઈ કરવું નથી પડતું, ફિઝિકલી કાંઈ કરવું પડતું નથી, 3Dમાં તમારે કાંઈ કરવું પડતું નથી. એક સક્સેસ સ્ટોરી ઉપરથી આપણે સમજીએ. બહુ વહેલાના સમયની વાત છે, જ્યારે બાળકો માટેના કાર્ટૂનના ચિત્રો કોઈ દોરતા નહીં એ સમયની વાત છે, જ્યારે બહુ એ હજી ટ્રેન્ડ નહોતો કાર્ટૂનનો ને એવો બધો. ત્યારે એક છોકરી હતી આર્ટિસ્ટ, જેને કાર્ટૂન દોરવાનો ખૂબ શોખ હતો. એટલે દિવસ પેઇન્ટિંગ બનાવતી એમ કાર્ટૂનની ના અંતે. તો એના મા બાપ છે, આડોશી પાડોશી, એના ફ્રેન્ડ સર્કલ છે, આ બધા એને એમ કહેતા કે તું ખોટું આમાં ટાઈમ વેસ્ટ કરે, આવું કોણ જોવે, આવું કોને ગમે એમ કાર્ટૂન ને એવું બધું, કારણ કે ત્યારે એ સમય નહોતો કાર્ટૂનનો અત્યારે જે છે એવો. તો એ એને નાસીપાસ કરતા એમ. પણ પોતે નેવિલ ગોદાર્ડની ટીચિંગને ઘણી વખત સાંભળેલી, વાંચેલી, એમના ક્લાસ લીધેલા, એટલે પોતે નક્કી કર્યું કે ના, મારે એક ફેમસ આર્ટિસ્ટ બનવું છે. એટલે હું એને ખાલી વિઝ્યુલાઇઝ કર્યું, 15-20 દિવસ સુધી એક કલ્પના કરી. શું કલ્પના કરી કે પોતાની ચિત્રનો આખો પેલો ગેલેરીના શો ગોઠવે એવો શો ગોઠવાયો છે અને એના દરેક ચિત્રની નીચે રેડ સ્ટાર, રેડ સ્ટાર મતલબ ત્યારે એવું હતું કે એ ચિત્ર સોલ્ડ થઈ ગયું છે, વેચાઈ ગયું છે. રેડ સ્ટારનો મતલબ એવો કે વેચાઈ ગયું. એ રીતના પોતે જેટલા ચિત્ર મૂક્યા છે દરેકની નીચે પોતે રેડ સ્ટાર પોતાની કલ્પનામાં જોવે છે અને આનંદ અનુભવે છે, ફીલ કરે છે કે વાવ, મારી બધી જ પેઇન્ટિંગ વેચાઈ ગઈ છે. એવી રીતના એ એક જ કલ્પના છે એ ઘણા દિવસ સુધી, 15-20 દિવસ સુધી દરરોજ દરરોજ કરે છે કલ્પના, પછી મૂકી દે છે. 15-20 દિવસ સુધી કરી અને મૂકી દે છે. પછી થોડોક ટાઈમ પછી એના એક ફ્રેન્ડનો બર્થડે હોય છે, એટલે એને એમ થયું કે બર્થડેમાં ગિફ્ટમાં હું એને એક પેઇન્ટિંગ આપું. એટલે પોતે એક સરસ મજાની પેઇન્ટિંગ બનાવી અને એના ફ્રેન્ડને ગિફ્ટમાં આપે છે. એટલે એનો ફ્રેન્ડ ગિફ્ટ જોવે છે, એને પેઇન્ટિંગ ખૂબ આમ અતિશય ગમે છે. એટલે પોતાને અતિશય ગમે છે, એટલે એનો જે ફ્રેન્ડ હોય છે એનો એક ઓળખીતો માણસ હોય છે જે આવી પેઇન્ટિંગ છે એ આર્ટ ગેલેરીમાં જઈને ખરીદે છે અને વેચે છે. એવો એક એનો મિત્ર જાણીતો માણસ હોય છે, એને જઈને પોતે આ પેઇન્ટિંગ બતાવે છે. તો ઓલા માણસને બહુ અતિશય ગમી ગઈ પેઇન્ટિંગ. એને તરત જ કે જેણે આ બનાવી છે ને એ વ્યક્તિને બોલાવો, એની જોડે મારી વાત કરાવો. એટલે આ છોકરીને બોલાવવામાં આવે છે અને એને કહે છે કે મને તારી પેઇન્ટિંગ ખૂબ ગમી, તું હા પાડ ને તો હું તારી પેઇન્ટિંગનો એક ગેલેરી શો કરાવી દઉં એમ. અને એ ગેલેરી શોમાં વર્લ્ડ મોટા મોટા માણસો, આપણા સિટીના મોટા સિટી હોય છે, એ સિટીના મોટા મોટા માણસો આવશે અને તારું જે આર્ટ છે બધાની સામે આવશે. એટલે પેલી છોકરી રાજી થઈ જાય છે અને આખો શો ગોઠવવામાં આવે છે. હવે એ શોમાં એના દેશ, એ સિટી તો ઠીક, એના એક આખા દેશનો બહુ મોટો એવો કલાકાર ત્યાં આવ્યો હોય છે, જે આવા શો કરતો હોય છે. પછી આવા શોમાંથી પેઇન્ટિંગ્સને એવું બધું લેતો હોય છે. પછી મોટા મોટા બિલ્ડર્સને એ લોકોને આ બધું હોમ ડેકોરેશન માટે વેચતો હોય છે. એવો બહુ મોટો ડીલર છે, એ આની જોવા આવે છે ગેલેરી અને એને ખૂબ ગમે છે પેઇન્ટિંગ બધી. એટલે એ બધી પેઇન્ટિંગ લઈ લે છે અને પેલી છોકરીની મુલાકાત લે છે અને એને કહે છે કે હું તને નેશનલ લેવલે તારું તું સરસ સરસ પેઇન્ટિંગ બનાવ, હું તારું નેશનલ લેવલે આખો શો ગોઠવું છું, એક્ઝિબિશન ગોઠવું છું અને એમાં નેશનલ લેવલના કલાકારો આવશે અને તું એના લેવલમાં આવી જઈશ એમ. છોકરી બહુ ખુશ થઈ જાય છે અને નેશનલ લેવલે એનું આખું એક્ઝિબિશન ગોઠવવામાં આવે છે અને આખા દેશના મોટા મોટા માણસો, બિલ્ડર્સ, આવા ફોટોગ્રાફર્સ ને પછી કલાકારો ને ચિત્રકારો બધા જોવા આવે છે અને બધાને ખૂબ ગમે છે અને એ છોકરી ખૂબ ફેમસ થાય છે. અને એ દેશનો સૌથી પૈસાદાર માણસ હોય છે, એના છોકરાનો બેડરૂમ ડિઝાઇન કરવાનો આને કોન્ટ્રાક્ટ મળે છે. એ રીતે પછી આગળ આગળ એની ફેમ વધવા લાગે છે. હવે અહીંયા જોવાની વસ્તુ એ છે કે એ છોકરીએ ફેમસ થવા માટે કશું જ કર્યું નથી. નથી પોતાની જાતે એણે એક્ઝિબિશન ગોઠવ્યું, નથી કોઈ એવા માણસોને મળી જે એના માટે એક્ઝિબિશન ગોઠવી દે. પોતે જાતે કોઈ મહેનત કરી નથી. માત્ર એને એમ થયું કે મારા ફ્રેન્ડનો બર્થડે છે એટલે હું એને એક ગિફ્ટમાં આપું, પોતાની જે કલા હતી એને એ પ્રમાણે એને ગિફ્ટ બનાવ્યું. બસ આટલું જ એ ઇન્સ્પાયર એક્શન કહેવાય. આટલી જ એક એક્શન એને લીધી, બાકી એને કાંઈ કરવું પડ્યું નથી, બધું સામેથી થયું છે. તો નેવિલ ગોદાર્ડ એવું કહે છે કે જો તમને તમારી કલ્પનામાં વિશ્વાસ છે, તમે દરરોજ એ વસ્તુને વિઝ્યુઅલાઇઝ કરો છો, કલ્પના કરો છો અને તમે એ જીવન જીવવાની તૈયારી રાખો છો, મેન્ટલી તૈયાર થઈ જાઓ છો, તમે એ સ્વીકારી લ્યો છો કે બસ એ જ મારી હકીકત છે, ત્યારે તમારે એક આંગળી ઉપાડવાની જરૂર હોતી નથી. તમારી કલ્પના છે ને એનામાં એટલી તાકાત છે, તમારા સબકોન્શિયસ માઇન્ડને જે તમે વારંવાર બતાવો છો એ સબકોન્શિયસ માઇન્ડમાં એટલી તાકાત છે કે કદાચ 100 માણસોની જરૂર પડશે ને તમારી કલ્પના પૂરી કરવા માટે, તો એ 100 માણસો આવશે ગમે ત્યાંથી અને તમારી જે કલ્પના હશે એ પૂરી થશે. અને કદાચ 100 માણસોને હટી જવાની જરૂર પડશે તો એ હટી જશે અને તમારી ઈચ્છા છે, તમારી જે કલ્પના છે એ પૂરી થશે. સમજો કે કોઈ ગવર્મેન્ટ જોબમાં કોઈ વ્યક્તિ વેઇટિંગમાં છે અને આગળ 100 જણા છે, તો એ વ્યક્તિ જો વિશ્વાસ રાખે કે ભાઈ મારો જ વારો છે અને પોતે વારંવાર વારંવાર વિઝ્યુઅલાઇઝ કરે કે મને જ એ જોબ મળી છે, તો એ 100 જણા છે ને કોઈના કોઈ રીઝનથી હટી જશે અને કાંઈ કરવું પડશે નહીં અને એને જ એ જોબ મળશે. આટલી પાવર છે આપણી કલ્પનામાં, કારણ કે એ શક્તિ જ એ પરમાત્મા છે, એ આપણી કલ્પના છે એ જ એ પરમાત્મા છે. અને આપણે દરરોજ નેવિલ ગોદાર્ડ એમ કહે છે કે જે માણસ રાત્રે સુવા ટાઈમે જો પોતાના place of creation, place of creation એટલે આંખો બંધ કરો ને જે અંધકાર દેખાય છે અને કલ્પના થાય છે, એને ક્રિએશનનું સ્થળ, નવું બનાવવાનું સ્થળ કહે છે. એ સ્થળે નથી જતો, એનો ઉપયોગ નથી કરતો, એ પોતાની જિંદગી ખોટી વેસ્ટ કરે છે, બગાડે છે. તો આપણે પ્લેસ ઓફ ક્રિએશનનો ઉપયોગ કરવાનો છે. દરરોજ રાત્રે, દરરોજ સવારે ઉઠતા વેત, દરરોજ રાત્રે જ્યારે બપોરે તમે રિલેક્સ પોઝિશનમાં હો ત્યારે તમને ગમતી એક કલ્પના, જે તમારું સપનું સાચું દેખાડતી હોય એ કલ્પના કરવાની છે અને એન્ડ સીન તમારે જોવાનો છે. આ છોકરીએ કેમ એન્ડ સીન જોયો તો કે મારી બધી જ પેઇન્ટિંગ સોલ્ડ થઈ ગઈ છે, વેચાઈ ગઈ છે, સ્ટાર બતાવેલા છે કે આ વેચાઈ ગઈ, વેચાઈ ગઈ, એવો એન્ડ સીન તમારે કરવાનો અને એમાં ફિલિંગ ક્રિએટ કરવાની કે ઓહો, આવું થઈ જાય, મને જોબ મળી જાય, હું આટલો પૈસાદાર થઈ જાઉં તો મને કેવું ફીલ થાય. એ તમે વારંવાર દરરોજ દરરોજ જોવો. બાકી કોઈ પ્રશ્ન, કોઈ વસ્તુ કરવાની નથી. આપણે જ ખાલી ત્યાં જઈને એ જિંદગી જીવવાની છે જે આપણને ગમે છે, આપણે જે જોઈએ છીએ. હું તો એવું માનું, હું કલ્પનાને બહુ સાદી સિમ્પલ રીતે લઉં છું. કાંઈ નહીં, મને આંખો બંધ કરીને કેવું જીવન જીવવું છે એ જોવું ગમે છે. મારો કયો ગોલ છે જે મને ખૂબ ગમે છે અને એ થઈ જાય તો મને કેવી મજા આવે, હું કેવી જિંદગી જીવતી હોઉં, એ જોવું છે. આંખો બંધ કરીને એ જોવાનું ચાલુ કરો. દરરોજ દિવસમાં 4-5 વાર, ખાસ રાત્રે સુવા સમયે એકદમ રિલેક્સ પોઝિશનમાં માઇન્ડને રિલેક્સ કરો, ઊંડા ઊંડા શ્વાસ લ્યો, કારણ કે કેટલા બધા વિચાર હશે ને તો તમારો એન્ડ સીન છે ને એમાં કેટલું બધું આવશે. એવું ન કરો, શાંત રહેતા શીખો અને પછી કલ્પના કરતા શીખો. જેટલું તમે કલ્પના કરશો, એના ઉપર વિશ્વાસ કરશો, પછી તમે પોઝિટિવ માઇન્ડસેટ રાખશો, એટલું જ ઝડપથી એ તમારી લાઈફમાં આવશે. કેમ કે તત્વમસી, તે પરમ તત્વ તમે જ છો. અહમ બ્રહ્માસ્મિ, હું જ પરબ્રહ્મ છું. આ બધું યાદ રાખવાનું છે. શિવોહમ, બરોબર? આ બધું યાદ રાખવાનું છે. I am the god of my reality. હું જ મારી રિયાલિટીનો ભગવાન છું, હું જ ક્રિએટ કરું છું મારી દુનિયા, હું જ ક્રિએટ કરું છું, હું જ બનાવું છું. જે કંઈ પણ સિચ્યુએશન છે એ મેં પોતે જ બનાવી છે. અને કૃષ્ણ પરમાત્મા, પરમ તત્વ, શિવ જે કંઈ પણ કયો એ જો મારી અંદર હોય, એ હું કહું એમ કરતા હોય, તો પછી શેની બીક છે, શેના ડાઉટ છે? થવાનું જ છે. તમે જે ઈચ્છો છો એ બધું થવાનું છે, the best થવાનું છે તમારા માટે. પણ તમને એ વાતનો વિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી તમને વિશ્વાસ નથી ત્યાં સુધી એ જે શિવ તત્વ તમારી અંદર છે ને કાંઈ કરી શકવાનું નથી. એ તમે જે કહેશો એ કરશે. બસ આ વસ્તુ યાદ રાખવાની છે. તમે તમારા મગજમાં વારંવાર વારંવાર શું કહો છો ને એ મહત્ત્વનું છે. તમે બીમાર છો તો વારંવાર ઓહો હું ખૂબ બીમાર છું, મને જરાય શક્તિ નથી, મને આમ થાય છે, મને તેમ થાય છે, તો સતત એ જ થવાનું છે. પણ તમે બીમાર છો છતાંય પડ્યા પડ્યા કલ્પના કરો છો કે હું તો દોડું છું ને હું તો કસરત કરું છું. આવી કલ્પનાઓ જ્યારે તમે કરવા લાગો ત્યારે તમારા સબકોન્શિયસ માઇન્ડને ઓર્ડર જાય છે, એ પરમ તત્વને ખબર પડે છે કે આ કરવાનું છે, આ એને જોઈએ છે, આ એની રિયાલિટી છે, અને એ એવું કરવા લાગે છે. તો યાદ રાખો મિત્રો, you are the creator of your reality, you are the god of your reality. તમે જ ક્રિએટર છો, તમે જ ભગવાન છો. તમારી રિયાલિટીના જે કાંઈ પણ બનાવ્યું છે, તમારી જિંદગી જેવી છે એનું કારણ તમે પોતે છો. અને હવે પાવર તમારી અંદર જ છે. તમારે જે જોઈએ છે એ તમે જ મેળવી શકો છો, કોઈ બહારનું વ્યક્તિ એમાં કાંઈ કરી શકવાનું નથી. અને don't be just listener, ખાલી સાંભળનારા ના બનો, બી અ ડુઅર, કરનારા બનો. માનવાનું ચાલુ કરો, વારંવાર બોલો કે I am the god of my reality, I am the god of my reality. વારંવાર બોલશો એટલે તમારા સબકોન્શિયસ માઇન્ડને સંદેશો જશે અને તમે એવું માનવાનું ચાલુ કરશો કે અચ્છા, આ બધું મેં જ ક્રિએટ કર્યું છે, મેં જ કર્યું છે, હવે હું જ બદલાવી શકું છું, મારા જીવનની કમાન મારા હાથમાં છે. અને મને વિશ્વાસ છે કે આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. મિત્રો, પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, વિડીયો કેવો લાગ્યો, તમારે શું નવું જાણવું છે, તમારો શું પ્રશ્ન છે, દરેક વસ્તુના જવાબ આપવા તમારી કોમેન્ટ વાંચવી મને ખૂબ જ ગમે છે. Thank you.